હનુમાન જયંતિ પર ઘરે લઈ આવો આ 4 વસ્તુઓ, જાગી ઉઠશે ભાગ્ય, દૂર થશે ગ્રહ દોષ. હિન્દુ કેલેન્ડર મુજબ હનુમાન જયંતિ ચૈત્ર મહિનામાં આવતી પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. વાસ્તવમાં દર મંગળવાર અને શનિવારે હનુમાનજીની પૂજા કરવામાં આવે છે, પરંતુ એવું માનવામાં આવે છે કે હનુમાન જયંતિના દિવસે જો કોઈ ભક્ત ભગવાન સાથે જોડાયેલી ઘણી વસ્તુઓ ઘરમાં લાવે તો તેને વિશેષ ફળ મળે છે. હિન્દુ ધર્મમાં ચૈત્ર મહિનાનું ખાસ મહત્વ છે, કારણ કે આ મહિનામાં ચૈત્રી નવરાત્રી, રામનવમી અને હનુમાન જયંતિ જેવા મોટા તહેવારો આવે છે. ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે કળિયુગના ભગવાન કહેવાતા હનુમાનજીના બાળ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે હનુમાન જયંતિના દિવસે ભગવાન હનુમાનના બાળ સ્વરૂપની પૂજા કરવાથી ભક્તોના જીવનમાંથી તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે, તેમજ ભગવાન તરફથી વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પૂજાની સાથે સાથે જો તમે હનુમાનજી સાથે સંબંધિત કેટલાક ચિહ્નો ઘરે લાવો છો તો ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે અને ભક્તોને અનેક લાભ મળે છે. હનુમાન જયંતિના દિવસે કયા 4 પ્રતીકોને ઘરે લાવીને સ્થાપિત કરવા જોઈએ, આવો જાણીએ આ વિડીયોમાં. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. 1. ઘરમાં લાવો સિંદૂર. ભગવાન હનુમાનજી વિશે ગોસ્વામી તુલસીદાસે પણ કહ્યું છે કે લાલદેહ લાલી લસે અરુધર લાલ લંબુ. આ દર્શાવે છે કે હનુમાનજીને સિંદૂર ખૂબ જ પ્રિય છે. જ્યારે તેની પૂજા કરવામાં આવે છે ત્યારે ખાસ કરીને સિંદૂર ચઢાવવામાં આવે છે. પુરાણોમાં એવું માનવામાં આવે છે કે હનુમાન જયંતિના દિવસે ઘરમાં સિંદૂર લગાવવાથી ભક્તને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. સિંદૂર ચઢાવવાથી ભગવાન હનુમાનની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. હનુમાન જયંતિ પર ભગવાનને સિંદૂરનો લેપ જરૂર લગાવવો જોઈએ. 2. હનુમાનજીના રૂપ વાનરને ઘરે લાવો. પુરાણોમાં ભગવાન હનુમાનને વાનર રૂપમાં વર્ણવવામાં આવ્યા છે. ભગવાનના આ સ્વરૂપને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. હનુમાન જયંતિના દિવસે તેમના વાનર સ્વરૂપનો ફોટો અથવા મૂર્તિ ઘરે લાવી શકો છો. વાનરના ફોટો અથવા મૂર્તિમાં સકારાત્મક ઉર્જા હોય છે, જે ઘરની સમસ્યાઓ દૂર કરે છે. આ ઉપરાંત ઘરમાં શાંતિનું વાતાવરણ બને છે. 3. ભગવાનનું શસ્ત્ર ગદા ઘરે લાવો. હનુમાન જયંતિના દિવસે ગદા ઘરે લાવવી જોઈએ, કારણ કે ભગવાન હનુમાનના શસ્ત્ર ગદાને નકારાત્મક શક્તિઓનો નાશ કરનાર તરીકે ઓળખવામાં આવે છે. જો ઘરમાં કોઈ ખરાબ ઉર્જા છે અને કોઈ પણ પ્રકારનો ડર તમને પરેશાન કરી રહ્યો છે તો આ દિવસે તમારે ગદા લાવવી જોઈએ અને તેની પૂજા કર્યા પછી તેને પૂર્વ દિશામાં રાખવી જોઈએ. 4. કુહાડી સ્થાપિત કરો. જો તમારા ઘરમાં વાસ્તુ દોષ છે અને તમે તેને દૂર કરવા માંગો છો અથવા તમારી કુંડળીમાં કોઈ ગ્રહ દોષ છે તો હનુમાન જયંતિના દિવસે તેનું નિવારણ કરી શકાય છે. આ માટે હનુમાન જયંતિના દિવસે ઘરમાં કુહાડી લાવવી જોઈએ. જો તેનું કદ નાનું હોય અને તે તાંબાની બનેલી હોય તો તે વધુ સારું છે.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujrati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.